થોડોક નમી ગયો છે, કારણ કે ભાઈ આ બાજુ વધારે આવી ગયું છે. જો ભાઈ, આ પર આપણે આમ ખડકો છે, આપણને આવડે જ છે ભાઈ, આવડતું નથી આમ તમે કહેતા નહીં પાછા નથી રીબા ભાઈ. તો આ જોઈએ, ટ્રાય મારીએ હવે કેમ થાય છે.
ટાટા કીધે કાકા.
વાહ વાહ વાહ. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તો ભાઈ આજે આપણે થોડુંક કામ છે, કારણ કે ભાઈ જાહેરની નીણ વેવવાની છે આપણે જાહેર, તો એ પડી છે આપણા ખેતરમાં. તો અહીંયા બધી છે, હવે પૂળા બુળા વાળીને કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે વેવવાની છે. મારા પપ્પા ગયા છે બળદગાડું લેવા, મારા બા અહીંયા હાંઠી હરખી કરે છે, કારણ કે ભાઈ થોડીક હાંઠી ભરીને લાવે છે, એ અહીંયા નાખવાની છે આપણે, અને નીણ ભરવાની છે આજ. તો આજ લગભગ જાહેરનું કામ કમ્પ્લીટ બધું પૂરું થઈ જશે. હવે જોઈએ છે થઈ જાય કે નહીં. જો આ દાયડામ જુઓ તમે, કેટલાય બધા આવી ગયા દાયડમ છે આમાં જ્યાં જોઈને. ચાલો ભાઈ, આવે એટલે હાથું ઠલવીને પછી પાછી આપણે નીણ ભરી લઈ ગાડામાં. નીણ ભરી ભરી પાછી ભાઈ જો અહીં નાખવાની છે. અહીંયા થોડીક આપણે નાખી છે અને અહીંયા આપણે નાખવાની છે. તો ભાઈ આવે એટલે શરૂઆત કરીએ, ગાડું ભરી ગાડું લઈને આવે એટલે હાથું ઠલવીને પાછી શરૂઆત કરીએ. કારણ કે ભાઈ આજે ભાઈ આપણે સાંજે ઓફિસે નહોતા ગયા, વહી આવ્યા હતા ઓફિસે, કારણ કે ભાઈ મશીન આપણું બંધ થઈ ગયું હતું એટલે વહી આવ્યા. તો ભાઈ આજે નીણ ભરી નાખીએ ને જાહેરનું કામ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. ભરાઈ જાય નીણ એટલે પૂરું થઈ જાય આજ લગભગ. તો નીણ ભરી નાખીએ આપણે. તો મિત્રો ભાઈ ગાડું આવી ગયું છે, ભાઈ હાથું ભરી લીધી છે ને આપણે અહીંયા ઠલવી નાખી. તો ભાઈ કઠોળો ભરાઈ ગયેલો છે હાથીનો, હવે એ ભાઈ આપણે ઠલવી નાખીએ. બળજે છોડી નાખ્યા છે, કારણ કે ભાઈ નીણ નથી કરેલી. તો એક નીણ કરીને પછી પાછા આપણે નીણ ભરશું આવડ્યા. પહેલાં આવડ્યા ઠલવી નાખીએ આપણે હાંઠિયું. તો ભાઈ કમ્પ્લીટ હાંઠિયું આપણે ખાલી કરી નાખી છે કઠોળામાંથી ગાડાના. હવે બળજાની નીણ નાખી દીધી છે આપણે. એ ભાઈ નીણ બીણ ખાઈ નાખે પછી ભરશું આપણે. એટલે બધી કંઈ છે નહીં જાજી, બે ગાડાના ભર થાય એવું છે એટલે ભરાઈ જાય. અહીંયા આપણે નાખી દીધી છે હાંઠિયું. તો ભાઈ ગાડું જોડી નાખ્યું છે આપણે, નીણ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે બળજા. તો હવે ભાઈ ભરવા મળી પાછા શરૂઆત કરી દીધી છે. તો ભાઈ હવે ભર ભરી નાખીએ આપણે.
તો ભાઈ ભર કમ્પ્લીટ થઈ ગયો છે. ભરીને આપણે જોવો તમે, થોડોક નમી ગયો છે, કારણ કે ભાઈ આ બાજુ વધારે આવી ગયું છે. ધીમે ધીમે પુગાડી દઈએ આપણે, કંઈ આગું પુગાડવું નથી, ઘરે જ લઈ જવાનો છે. તો ઓલી બાજુ પણ વધ થઈ ગયું છે, નમી ગયું છે, કારણ કે ભાઈ એક બાજુ વધ થઈ ગયું છે. હવે નાડું બાંધી તો દીધું છે આપણે, જોવો તમે. હાલો તો ભાઈ અહીંયા પૂગી ગયા છે ને અહીંયા ઠલવવાનું છે આપણે. નાડું છે એટલે આમથી આમ પાડી દેવું. તો ભાઈ હવે ઠલવવાનો છે, કારણ કે ભાઈ ધક્કો મારીએ આમ આ બાજુથી એટલે પડી જાય ઓલા પડખે, નાડું બાંધેલું હોય એટલે. તો હવે ખાલી કરીએ. એકમાં નાડું નથી નાખ્યું, થોડું રહેવું પડે, ખાલી કરવું પડે. આમાં નાખતા નાડું ભૂલી જાય, એક ફાર એમને કાઢી નાખે એટલે હવે આઈસા ખાલી કરવું પડે. ખાલી થઈ ગયું ભાઈ ભરોટું. તો ભાઈ પાછા ભર ભરો આવી ગયા છે ને ખડકવાનો વારો આપણો છે. આથી પહેલા શરૂઆત કરી દીધી છે, તો ખડકીને ભર કમ્પ્લીટ કરીને જ છે હવે. તો ભાઈ કમ્પ્લીટ ભાઈ ભર ભરાઈ ગયો છે, કમ્પ્લીટ ભરી લીધો છે. થોડો પુલાળ થઈ ગયો છે બળી જાને, એટલે ઓલા પુળા છે એના રવા દીધા આપણે. તો હાલો આવવા દો નાડું. હાલો ભાઈ નાડું બાડું બાંધી દઈએ હવે. ભાઈ થઈ ગયું છે કમ્પ્લીટ. નાડું બાંધી દઈએ એટલે ભાઈ વચમાંથી આપણે ધક્કો મારીને પાડવું હોય ભર તો પડી જાય, એટલે નાડું બાંધવાનું હોય. તો હવે નાડું બાંધી દીધું છે કમ્પ્લીટ. ઠલાઈ આવી ઘરે, પૂરું થઈ ગયું છે. ઉલાળ થઈ ગયો છે ફૂલ કમ્પ્લીટ. જો ભાઈ આ ભર આપણે આમ ખડકો છે, આપણને આવડે છે ભાઈ, આવડતું નથી આમ એમ કહેતા નહીં પાછા. તો હવે પાછું અહીંયા ઠલવવાનું છે, થોડુંક ફેરવીને ગાડું લાવવું પડે. તો ઠલવી નાખી, પૂરું થઈ ગયું છે. હવે નીણ વેવવાનું કામ થોડીક હજી બાકી છે, પણ એ આપણે ઓલી વાડીએ છે ત્યાંથી થોડીક છે હવે. બાકી જાહેરનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ભાઈ અહીંયા ભર હવે ખડકવાનું અહીંયા છે ને આપણે ઠલવવાનું અહીંયા છે. તો હવે ધક્કો મારી દઈએ એટલે ઠલવાઈ જાય, એક ઓલા પડખે ને એક આ પડખે આઈનો ને આવડા ધક્કો મારવાનો છે આપણે ઓલા પડખે. કમ્પ્લીટ ઠલવી નાખ્યું છે, ડાગડો બાગડો બધું ખાલી કરી નાખ્યું છે આપણે. ઠલવીને કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. આ ભર આપણે ને ઝાઝો ભરાઈ ગયો એટલે ઉલાળ થઈ ગયો, તો ગાય ગાય ઠલવી નાખ્યું છે. પાણી બાણી પી નાખી હવે. ને આપણે ભાઈ અહીંયા ખડકવાની છે નીણ, એટલે આ બાજુથી ને આ બાજુથી ને ચારે બાજુથી પાસે પડે એવી રીતના રાખ્યું છે આપણે. તો ભાઈ ભર તો આપણે ઠલવી નાખ્યા છે ભાઈ. હવે નાહવાની તૈયારી કરી છે, કારણ કે ભાઈ પક્ષી બહુ કરડે છે, નીણ વહી એટલે માથામાં ગળી ગયેલા છે પાંદડા ને એવું, તો નાહી નાખી. તો મિત્રો ભાઈ નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે ભાઈ એક વાગી ગયો છે. તો ખાવાનું ભૂખ પણ આપણને લાગી ગઈ છે, તો ખાઈ આવી, ખાઈને ઘડીક વાર સૂઈ જાય, કારણ કે ભાઈ હા જે આપણે પાછું કારખાને જવાનું છે, તો પહેલાં ખાઈ આવી. તો હાલો જમી લઈએ હવે. મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મારા બા ધોવે છે કપડાં અને આપણે જવાનું છે કોરડા, કારણ કે ભાઈ બે બહેનોને મૂકવા જવાનું છે કારખાને. ભાઈ આપણે નીણ વેવાઈ ગઈ છે, તો વાગી ગયા છે 2, તો કારખાને મૂકી આવી. ભાઈ કારખાને મૂકીને વહી આવ્યા છીએ. તો હવે ભાઈ થોડીક વાર ઉઈ જાય, કારણ કે ભાઈ આજે પાછું આપણે ઓફિસે જવાનું છે. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે 5 ને આપણે ઊભા થઈ ગયા. ભાઈ ઊંઘ પણ હોય ગજબની આવી ગઈ, મસ્ત હતી. ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ભાઈ અહીંયા હોકી રમવા આવ્યા છે આવડા બધા, આવડા બધા આવ્યા છે ભાઈ અહીંયા હોકી રમવા, ધોકા બોકા લઈને આવી ગયા છે.
अरे कहना क्या चाहते हो?
હવે ભાઈ હવે એને આપણે પણ હજી રમવા જવું છે, ટ્રાય મારવી છે. ઘણા વર્ષથી નથી રમવા ભાઈ, તો આ જોઈએ ટ્રાય મારીએ હવે કેમ થાય છે. તો મિત્રો ભાઈ વાગી ગયા છે 7 ને આપણે જવાનું છે બે બહેનોને લેવા, કારણ કે ભાઈ મોડું થઈ ગયું છે, તો ફટાફટ જઈએ. આપણે રમતા તો હોકી પલળી ગયા છીએ, બહુ મજા આવી, તો બેનને એને લઈ આવી ફટાફટ. હા આવી જોઈ સસમા સસમા તીખા બેન દો.
ટાટા કીધે કાકા.
વાહ વાહ વાહ. કોને ચશ્મા પહેર્યા?
મેં કે
તે પહેર્યા? હા જો કેમ.
તો ભાઈ ઘરે પૂગી ગયા છીએ ને મોડું થઈ ગયું છે ભાઈ. આપણે વહી ગયા હતા ગામમાં, તો હવે ભાઈ ખાઈ લઈએ. અમારે તો પપ્પુ બેન જો રમે છે અહીંયા, ખાવાનું કામકાજ કમ્પ્લીટ ચાલુ છે, તો ભાઈ આપણે ખાઈ લઈએ હવે. તો મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. આજે આપણે ઓફિસે જવાનું હતું, કારણ કે ભાઈ નાઇટમાં રજા છે અને સવારે જવાનું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ પાસે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતા, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.